આમ તો ગધેડા જેવો દેખાય.
એ પણ હજુથી આળું પડવા આમ કશું ગોઠવાતું તે બધા પાર રખડે રખડે
જો મામા તને કીધું છું ગધેડા જેવો મને કહેવાની હો ને, એ તું આ બળવાડવાનું હોરાવી લે હો.
ભોણા ભોણા બળવાન ફાળ ત્યાં. ઓહો, આજ તો મારા ઘણા ધને ભોણાનો ફોન આવ્યો હો. શું કેતા છે? હાલો, હા બોલો ભણા, ક્યાં કામ? એવું લગ્નનું સેટ નહીં થતું એમ? એક કામ કરો ભણા, ઢોકણે પોણે લઈને બુડી મરો, બીજું શું થાય? હલો, હા ભણા, મારી વાત સાંભળો. જો લગ્ન થતું હોય ને હાલો પાંચ લાખ વાળો ડીજે લઈને આવું હું, અને તમારો કપડો કરવાની મારે જવાબદારી, પણ આ લગ્નની ગોઠવા તો એની જવાબદારી થોડી હોય ભણા મારી કાન. મેં હું થોડો બળવો થોડી છું. હા હા, એક કામ કરો, તમે ફટાફટ અહીં આવો, મારા ઘેર આવો, પછી એનો રસ્તો કંઈક કરીએ આપણે. હો હો, ગમે ત્યાં એનો ઉપાય લેવું પડશે ને. નહીં ગોઠવા તો કે આ એટલે કે આ પેલા લોકોના છોરા ભાળો કેવા બબે બબે તતણ તતણ છોરાવાળા થઈ જાય તમારી પાછળ ના તે. અને તમે બસ હમણાં પેલા લગ્નમાં જાય એટલે દાળ ભાત ને પેલો હું શાક ટોન એવું બસ એ ઝાપટો એટલા રહ્યા બસ. હો, તમે ફટાફટ આવો અહીં.
ઓહો, મોમાન ઘર કે એટલે દીવો બળે એટલે. ઓ મોમાન ઘેર આવી ગયેલો છું. મોમો પીધેલો હતો ને તો સારી વાત છે, નહીં તો મારા રામ રમાડી દેવાનો છે આજે એમ. મોમા, ઓ મોમા, કે પાછી રહ્યો?
હો, આવો આવો ભણ આવો આવો, આવો, બેઠેલા છે હો, ખાટલે બેઠેલા છે, આવો આવો.
ઓહો, માર મોમા ખાટલે જ બેહી રહ્યો હે. તું મોમા
હો, આવો આવો ભણા, બેહો બેહો.
હારા કે હે કે મારા મમ્મીને કે પણ આવી
હો હારા, હો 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 હારા. એ ભણા, દોઢ મહિનો થયો તેનો રંડાય છે, નહીં ખબર હજુ?
હમ
પાછા પૂછે હે, પાછા પૂછે હે.
ઓ મામા, પણ મને મને નહીં ખબર એમ એવી ત્યારે મને કોથી મરી જશે, મને કીધેલું તમે.
આવા તોપ મેં તોપ મેં જમણાઈ આવ્યો કે માલું હમણાં બીજી
મામા ગાડી લઈને આવેલો છું, ગાડી તે પંચર થયેલું વાટે
હે, અને આળાનો આમ ડોકામ નાખીને ના હેવાનું હતું.
તે બોલાવીને એવું એવું કહેવાતું છે.
હા ત્યારે
મામા એ વાત છોડ બધી.
હા
અને મારે તો પેલા વાળું તને કીધેલું ખરું, લગનથી થતું મારે એમ.
તે પણ ભોણા, મેં કઈ પડવો કે જોશી શું હું એનું કઈક તમુન ગોઠવી આલું?
અરે મો એવું નથી કહેતો મામા, તમે મારી વાત સમજો.
હા હા
કોક તમે કંઈક આપણે પેલા વાળું શું કે મારું લગ્ન થઈ જાય ને તો તમને શાંતિ પડે, મને શાંતિ પડે એમ.
હા, પણ ડગરા તું આવો નાવો ઢોર, લગ્ન મેં હું કા જાય તું? ખાવા જાય, ખાવા જાય. હા
મોમા તું વાર જ ઉડાડી નાખવાનો છે મને દે એટલોથી તું વાત મારી હોંભળ પાકી કે મારા લગ્નનું કંઈક સેટિંગ કરાવે એમ પૂછ્યું એમ.
હા, પણ છોરા હમણાં સુધી લગ્નમાં કૂદવા જાય તો ત્યાંથી સેટિંગ કરીને લઈને નાહી જાય. પણ તને બસ તમે પણ ઝાપટવા જો તે ભોણા.
પણ મારે એવું સેટિંગ મેળ જ નહીં પડતો પછી તો ખાવા ખાવા જ પડે ને મામા, ખાધા વગર થોડું ચાલે.
હે હા તે ભોણા, મેં શું કહું, મારે મેં કેવો કેવો સપનો જોતેલો કે ભોણાનો લગ્ન થાય ને એટલે હાડા પાંચ લાખ વાળો ડીજી લઈને જો અને પચાસ હજારનો કપડો લાવો.
હા હા બોલો મામા. કેવા કેવા હું વાત કરો મોમા?
ત્યાર આવા સપનો જોતેલો, પણ આ હાળું કઈ આવી મખોડી તમને છાંકી છે કે આ ગોઠવાતું જ નહીં.
હું ખબર મોમા, આમ
હાળું એને હા શું કરશું કયો કંઈક
કઈ ગમે તે કરો તેના તમારે કેને આવ્યો હું?
એવું સારું સારું કરીએ.
હે
હાળું એક બળવો છે અહીં છે, જેઠિયો બળવો કરીને કંઈક, હા કંઈક મોહની મોહની કરે ને તો વળી થઈ જાય એમ.
કો જેઠિયો બડો કરે ને? હા એમ એમ તમે મોહની મોહની કરી મને મારેથી નાખવાના કે નહીં?
હા ના મારવાનો હોય તો ભણા તમને પેલો નહીં હું ઝાટ કે દીધું.
તો એવો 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 જ વળી કયો બળવો એ જો
અરે છે અહીંયા મારા ગામમાં છે જેઠિયો બળવો કરીને.
એરી મારો હારો સુર નહીં બેન બળવો.
અરે હું સુર યાર ગામમાં ઘણા મોટા ફરતેલા તો હમણાં બાયડીઓ લઈને ફરે ત્યાર ભૂકા કાઢે.
હે હા બધાનો મેં ઓ તારી મોમા ત્યાં તો મને ઘણું સારું લાગશે મામા, હો ને?
હે ભૂકા કાઢે ભણા.
એટલે મેં તમારી ઘરે આવ્યો, તમારી વધારે ઓળખાણ ઘણી ને એટલે આવ્યો હું તમારી ઘરે.
હા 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 આપણે હાલો જેઠિયા બળવાને બોલાવવું પડશે.
એમ બોલાવવું પડશે મામા. આમ તે શું કરીએ ને હું આવી રીતે ને આવી રીતે મોઢો મોઢો મરી જાય ને તો મને કોઈ હદરથી સોપડવા નહીં આવે તે
હા બોલાય. હા એ તો પછી નહીં હોય છેલ્લા ભોણા સોપડ દેશું.
તો પણ તમે ગાળત પહેલા હકવા જાય શું કરું હું?
ના ના એવું નહીં થાય ભોણા. અરે બાર હમણાં ગોઠવી નાખશું
હે મામા, તમે જેઠિયા બળવાની વાત કરો તો તમે શું કાની બાયડી કરી? જેઠિયા બળવા કરી જો
જેઠે બડો. હા હમણાં દોઢ મહિનો થયો મારા રંડાએ.
તે દોઢ મહિના તે એટલું એટલો
પછી પછી હા થોડાક થોડાક સમય જવા દેવો પડે ભોણા. પાછા તમારી જેવા બીજા કોક કે આયો ભાળ બાયડી મરતે મરતે હાળા માર નાખીને બીજી લાવા હારો અહીંયા માર નાખી.
અરે કે પણ પણ તમે ઘણાનું ગોઠવો ત્યારે તમારું ખુદનું કાની ગોઠવાતું?
એ પણ આ તને ભોણા આમ કૂદ કરો તો હાળો બીજી લાવે બીજી પણ ભોણા બીજી લાવા હારો અહીંયા માર નાખી એમ થાય.
તમે તે આળા સેવો સેવો દારૂ પીને તમે જ નથી જૂઠું બોલતા ને? તો બીજી પણ લઈ આવવાની એમ હું.
તમને તમને ખબર નહીં. આ હજુ મહિનો કહીશું પછી લાવશું પાછા. અરે જેઠિયા બડો હો હું તેડી લાવું.
અરે તો મમ્મા તમે એને તેડ લાવો ખૂબ કરશો? હે હારું તો વેળી તકે તમે એને લઈને આવજો, બરાબર?
હો ભોણા સાંભળો હાળો કઈ ખેલા ઘરમ સિંહ નહીં જોઈ લાવો.
હા સેવા હું સેટિંગ થઈ જાય પછી તમારું બે બે સિંહ અપાવું હું દારૂ.
અરે પણ જોઈ લાવતા જ મારે તો છેક ચાલીને જવાનો ભોણા.
અરે સાલીને જવાનું આપણું ગાડી પડ્યું ને લઈને જજે.
સારું સારું હવે હું એમ કરશું ભોણા.
હે હવ ત્યારે જા.
હો.
મારે છોરું કેટલું ગોળી રહ્યું જોણે. હે છોરા, આ બેરો થી જોલા તો આપનો ઊભી થા.
હા ડોહા,
તને મારા હારા હવારો નો ગોળવા મેલો તે આ બપોર આવી જત આટલું જ ગોળી રહ્યો.
તે આટલું જ ને ત્યારે પાર ભૂચે ભૂચે મરી ગયેલા શું આટલું ગોળીઓ પાર પેલું રેલું બધું ઘણું કેટલા ચારા ગોળિયા
હા હા, હું તો ભૂલી જ ગયેલો.
હે આ બધું ગોળવાનું ભૂચે ભૂચે મરી જાઓ કોતો ખાય ભૂચે મરી જાઓ પાર આખા દનનો
તે રોટલો રોટલો ખાધો કે તે ભાત લાવ્યો કે નહીં?
કોતો લાવે હાલવા આવશે એમ જોણું વળે
તે હું તને મારે પાછું ત્રણસો રૂપિયા દાડી આલવાની, પાછું તને ભાત આલવાનું.
તે હાલવા જ પડે ને.
આ સોરું હારું ભારે ગરમી પકડી.
હે આ દાંતેડી ભાળી ઉખડી
તે શું કરે દાંતિયાળીથી?
કાપી નાખી.
ઓ તારી, આ સોરું તો મારું હારું કાપવાની વાત કરે. ડોહાન તો માથું નાહવું પડે.
હે સોરા, તે મારા હારા તને ત્રણસો રૂપિયા હું દાડી આલું, પાછો તું ઉપરાંત ખાવા મોગે, એવું થોડું ચાલે.
હા હા, તે પણ બધી જગ્યાએ હાલે છે. ગોમે પૂછી જોતા હતા મજૂરોને ખવડાવો કે ખવડાવતા એમ.
પણ હું તને એવું કઈ નક્કી કરીને લાવેલો છું કે ખાવા આલું છું ને ત્રણસો રૂપિયા દાડી આલે? હું તો તને ત્રણસો એટલી જ નક્કી કરીને લાવ્યો હતો.
તે પણ ગોમે ખબર છે હાજરી આટલી ને મજૂરને ઉપરથી ખવડાવવાનું ને બે ટાઈમ ચા પાવાની.
હા, મારે એવી કંઈક બળવાઈ હળવાઈ ચાલતી હોય તો તને ખવડાવવું ને એવું કરું, એવું મારે કશું ચાલતું જ નથી હમણાં. હમણાં ધંધો મારે બધો બંધ છે અને તને હાવ ત્રણસે જ મળશે અને સવારનો તું આ બે ચારો જ ગોળી રહ્યો.
તે એવું મને પહેલેથી કીધી દેવા જોઈએ ને.
અને અમે હા મારા સોળી ને હોળી ઓલી ગવારિયા ને હવારિયાનો ડેઢ લાગવા માંડ્યો, તે આ તું તો કશું ગોળેલું જ નહીં મેં. અમે હા મારે ત્રણસે તને પાછા હાલવાના મોંઘા પડવા કરે.
તે શું કરું, નાહી જો આ ખોડ હું તું એમનું પાછો થોણ દઉં.
ના ના, એવું થી કરાય. હા, પાછો આવો મજૂર મને કોઈ મળે નહીં,
ત્યાર ત્યાર
હા બડવા,
એવું ના એવું ના કરે.
ત્યાં હમણાં હાલવા જ પડે
આ હું ધંધા માંડ્યા?
ઓહો હો હો હો, કયો લા તું? મને એક ચશ્મા આવી ગયેલા છે, દેખાતું નથી એમ.
ઓહો, હે ઓળખાયા?
નહીં ઓળખાયો.
હે હા
ઓ આપણે પેલો શું નામ કે મને આવડતું નહીં, વેચતો વેચતો ને?
હા હા, એ તો પછી હા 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 ઓળખી જા.
હા હા, ઓળખાયો.
હા હા, તે હું આ બધા ધંધા માંડ્યા?
અલા હવારનો મેં અહીં આ દાડીઓ મેલેલો તે આટલું જ નેંદી રહ્યો.
હા હાલો બડવા, એક કોમ હતું, મેં તમને જોવા આવેલો છું તેને હારું કોમ હતું.
હું શું કામ હતું?
આ આપણે તો ઘેર જ્યાં પછી વાત થાય બધી.
એટલે મારે તમારે ઘેર આવવા પડશે
હવે હવે આવવા પડશે. હાલો કોમ એવું છે.
ત્યારે? સારું, તને શું બિયર here જોશે પાછું? હા, કંઈક બળવાઈના કોમ હોય તો જોશે.
હો હો, એ એનો વાંધો નહીં તો. હા, એમ એવું જ છે.
હા તે ચાલો હંડો.
હો, બહારથી પાર્ટી બોલાવેલી છે મારે.
હે સોરા, તે તું આવા કરે હંકાત મારી હંકાત?
હવે.
ચાલ તે ચાલો, કઈ બાજુ જવાનું છે?
ચાલો હાલો.
હેલા વેચતા આહી તારું ઘર?
હા હો આ હો આવી હો, આવી જા.
ઓહો હો, આવી જામ લાગે. હા સારું સારું.
હો આવી જા.
હાલો વારું જ છેટું લવ વાસ્તા તારું ઘર.
ના ના, આવી જા. હા બરાબર.
વાત કની?
હો હો
ઓ ખાટલે બે સોરા.
બેહો બેહો.
હેલા વાસ્તા, હું શું કહું, હારું મેં તો ઘણું સેટું જવાનું છે એમ જાણતેલો, પણ આ સોરાને આપણે મોકલ દઈએ.
હા હો, એમ કરો તે.
એટલે તારે શું કરવાનું છે કે પેલું જે ગોળવાનું છે ને એ બધું તું પૂરું કરી નાખ.
હા હા, એ બધું પૂરું આજે ના આજે
હો આજે ને આજે. ત્યારે તને હું સાડી ચાર હજાર રૂપિયા હોજે આપી દઉં છું.
પૈસા મળી જશે ને પણ?
અલા મળી જશે, તું આ જેઠિયા ભળવાનો ખાલી વિશ્વાસ રાખ.
હા હા, તે મારા ઘેર મકઈ ની મેં મકઈ લાવવાની છે.
ઓ એ તો બધું આવી જશે.
રોજ ચોખા ખાઈ ખાઈને થાકી ગયો.
એવું છે એમ?
ત્યાર આ તો સારું છે, હમણાં લગ્ન ચાલે તો પેલું મફતી મળી જાય.
અલ્યા એવું છે?
ઓ ખાઈને ના આવું.
સારું ચાલ, તને હું મણ મણ મકી હોજે વણી આલું છું.
હારું હારું, સાચું ને?
સાચું પાકું.
પાક્કું જુ ત્યાર મેં
ઓ અને પેલું બધું ગોળીને બધું પૂરું કરી નાખજે હો.
હો પાર ભેંડા ને હેંડા પાર નેંદી કાઢું.
બેટા નેદવાની વાત નથી.
સારું આવું.
હો જા, હો બધું આલ દઉં છું.
હો પૈસા જોશે હોજે.
અરે મારે ભોણા તે કઈ ના છે? ભોણા, ઓ ભોણા, એ આ બડો આવ્યો છે, પોણી લાવજે.
આ તારો ભણો લ્યા.
હો હો,
હા
કોથો લાવ્યો બડવો હાઈ લાવ્યો તું
તમને મેં કીધેલું ને ઈ છે.
કોથો?
આ તો આમ ઘણા સીટેથી લાવેલો છું. આ તો હા લાવો હું મેં સારી સારી થાકી ગયો તમારી વેહાણ.
પિયા કરે કે વાહતા? ઓલે આ તમારા મોમો થાય કે?
મારા મામા પોતે
હા, તમારા આ સોરાને હું ઓળખું.
ઓળખે એમ?
હા હા, મને તમે થોડા ઓળખવાના છો, તમે બીજા
હા, હું તમને નહીં ઓળખું.
ભણા એને એક કામ કરો,
ગામના હોય ને હું બીજા ગામનો.
હા
લાવો એ લોટા મેં કીધું ને બેહો.
બે હો કૂટવાના છે ને મામા તમે મને.
હો આ બળવાને
ઓહો, લે બે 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 બે.
કૂટવાનો હોય તો તમને ભણા શું કેવો ને? હા મારે
હા
આ બળવો ત્યાંના હારું બોલાવી લાવ્યો, તમારે હારું.
મારે હારો.
હા હા પેલું
ઓહો બાબા પગે લાગો બાબા.
હા, તે પગે લાગવું પડે ને. હું બળવો જેઠિયો બળવો.
બળવો બળવો બળવો. હા હા
આ તો હું પગે નથી લગાવતો, પણ આ તો કેવું બને તો પછી લગાવી દઉં. તે હેરા વાહતા શું કામ હું તું
હા એ અમારા ભોણાને છે ને લગ્નનું ગોઠવાતું ત્યાં ડોબાને.
કિયા નવાના?
હા
ઓહો, લગન નહીં ગોઠવાતું એમ?
હા
હા
આમ તો ગધેડા જેવો દેખાય.
એ પણ હજુ થી આળું પડવા આમ કશું ગોઠવાતું તે બધા બાર રખડે રખડે.
જો મામા તને કીધું જો ગધેડા જેવો મને કહેવા નહીં હો ને એ તું આ બળવાડો ઓરાવી લે હો.
ભોણા ભોણા બળવાન ફાળ તે હમણાં મળી જશે.
પણ મને ગધેડો એમ કે હું કેમ કે?
તો તારા હારું મેં તો મેં રખડ્યો, મારી ઘણી સોટી હતી પાછો.
હારું હારું બોલો.
ના ના, એટલે મારી વાત સાંભળ.
હા
એટલે ગધેડા જેવો એટલે મતલબ મેં એટલો મોટો દેખાય એમ, તો હજુ લગન નહીં હેંદવાયું.
પણ હું કો ગધેડા જેવો લાગુ? હું મોણો હે.
હા, એ તું મોણા છે, પણ એવો ગધેડા જેવો આમ મને ગધેડા જેવો દેખાય આમ. આ ચશ્મા ડોહાના આવી ગયેલા છે એટલે કેમ કે એવું દેખાય એમ.
પણ ગધેડો એટલે ગધેડો હોને કહેવાય બાળા?
ગધેડો ચાર પગ હોય એ ગધેડો કે ના, તું બે પગ વાળો.
તે મારા ચાર પગ છે તે પછી હું ગધેડો કઈ રીતે થયો?
એટલે ગધેડા જેવો મને તું દેખાય આમ, ચશ્મા મારા આવી ગયેલા છે સોરા.
જો મામા કીધું જો ને હારો બડો લાગે
તને શું કે
ભોણા ભોણા
ને તો હું એને ધબલાટી નાખ્યો હો.
સારું સારું, પણ પ્રોબ્લેમ શું છે એ તમે મને કહો.
આ એમ જ છે બળવા, લગ્ન નથી ગોઠવાતું એ હારું કંઈક આની કુંડળી ભૂલ છે કે કેમ તમે ભાળી જુઓ.
આનું લગ્ન જ નથી ગોઠવાતું એમ ને? આયો ફાળી જવું પડશે.
હા
આનો મકીના દોણા લેતો હોય ને.
હા હા લેતા હું
હો હો, લેતો આવ. આ તો કોઈ ઊંધા સો ઘડી આમ જન્મ્યા હોય તો કોઈ લગ્ન નહીં થાય એમ.
એ હારું બળવા કે કેમ છે તોણા?
ઓ એવું છે એમ ને?
હા
મામા તું હમણાં ડોડો પાડે તને
હા તે ભોણા આ તે નવું કરવાનું, નવા દોણા જોઈએ, કઈ કોઠીમાંથી કાઢીને થોડા લાવવાના ભોણા.
મોકો કોઠી.
હા રે ચાલે, આપણે તો નવો ડોળો જ ફોલવાનો હોય ને.
તે કે કામ વાળદું કે બળવા?
હો, વાળ દે નાલ દે મને હાથમાં એટલે હું જોઈ ફાળું.
હા એક વખત વાળદું ચાલશે ને?
હો ચાલે. આ તો જેઠિયા બળવાનું ખાલી હાથે જ પડવા જોઈએ.
લાવજે અસલ જોજે. હા બળવા, મારા ભોણાનો હાળો કેમ નહીં ગોઠવાય?
હે મામા મામા આ રીતે હે બોકડો નથી સારતો ને દોણા
હા ના
બોકડોને થોડો સારું છે હું તું, એટલે હું તને બોકડોને સારું એવો દેખાવું?
તે હું દોણામ તને સોગડી દેખાય
અમે તારું હું તને નડે છે, તારી તને કી મખોડી છે કી ભલી છે તે બધી મને ખબર પડે.
તે પણ આવા દોણા મારા કોઠી આખી ફરી મેલી.
તે તો ખાવા સારું કઈ બળવાને હું આખી કોઠી થોડા દોણા જોઈએ, એને તો પાંચ દોણા મેં તારું હું નડતર છે તે જો જોઈ કાઢું.
તે પણ આ દોણામ દેખાય કે કેમ તમે?
એ તો હમુને ખબર પડે, તું બળવો હું છું તું છે તે પછી તને થોડી ખબર પડે, મને ખબર પડે ને.
એ તમે વળી જો મારા લગ્ન થઈ જવા જોઈએ હો, લગ્ન લગ્ન નહીં થયા ને તમારા બહેનો હું દડ કાઢી નાખે.
અરે મારી વાત સાંભળ, તને ઘોડી જેવી બાયડી કરાવવાની મારી જવાબદારી.
હમ ઘોડી જેવી નહીં, બે પગ વાળી કરજે, જે ચાર પગ વાળી મારા બાયડી નહીં જોતી.
હા, એટલે ચાર પગ વાળી ની, આમ ઘોડી જેમ કૂદતી હેડે ને એવી બાયડી જોઈએ કે પછી ખાઈ પીને ખાટલે હુઈ રહેવી જોઈએ?
હમ ના એવી એવી નહીં એવી કોકોટા મને ઉપર ચડાવીને કુદાડીને માર નાખે છે. તમે આવશો ત્યાર
એ હા, એ પાછું બરાબર. એટલે તને સાલ સાદી સિમ્પલ ખેર રોટલા મફત ના તોડે ને ખાઈને હુઈ રેવી કરી આલું.
બસ મફતી તોડે એવી નહીં, કોમદી કરવા જોઈએ પાછી.
હા હા હા, એમ છે એમ ને.
હમ
સારું, જોઈ ભાળું હો પડી.
જોઈ ભાળો જોઈ ભાળો.
હું કેવું વાહતા તારું, બરોબર ને?
હો હો જોઈ ફાળો, હો જોઈ ફાળો, અને પાકું કરવાનું,
હા પાકું.
નહીં તો આ પાછો ભોણા પાછો મારા કરતા ઉપરી છે.
હા
ઓ હારું, મને પોળી ખોલવા દે, પાછું તમે બોલો તો મારે કેવું આમ બધું રમણ ભમણ બીજું ઉકલવા માંડે એમ.
હા મને દે. હા
હારો મમ્મા એને હું મળે જુઓ જોઈએ.
ઓહો, ઓને તો પાડા અવતારમાં જન્મ થયેલો એટલે હારું લગન તો લગભગ થાય જ થાય.
જો મામા આને કીધું છો સારી રીતે પડી જોજો જો ને તો મારો જો ભૂંડો હોય નહીં હો.
પાડા અવતારમાં એટલે કેવું ખબર? મારી વાત તો એક વખત હોમળ.
હા બોલો.
પાડા અવતાર એટલે કેવી વાત છે ખબર?
હમ
જે વખતે તારો જન્મ થયો ને તે વખત છે ને અમરાજ પાડા ઉપર બેહીને ક્યાંકની વિકેટ ખોરવવા નીકળ્યો હતો, એટલે આનું લગન હાળું લગભગ નહીં થાય.
આને વિરાટ કોહલી ની વિકેટ ભળવા મોકલ્યો કે પછી દોણા જોવા મોકલ્યો મામા લાવ્યો તો એ મને તું કીધે.
એ ઓલું હું કે એ ટીવી આમ દડો રમે એ નહીં,
હા હા
ત્યારે કી વિકેટ
આ અમરાજ પાડા ઉપર બેહીને ક્યાંક માણસની વિકેટ ખેરવા નીકળ્યો હતો. આમ
વિકેટ ની મરી જાય એમ કોને, મરી જાય એમ કોને, તમને ખબર પડે કે નહીં પડતી?
આલે આ અમારા ડોહોના જમાનામાં એવું વિકેટ એવું આવતેલું, આ કોણ તમારા જમાનામાં આ બધું જણ હું શું આવે.
ભોણા આ બળવા પાછો ઊંધું કરી જશે તમે
ઓને
હારું હારું, હા મારી વાત સાંભળ.
સોનારો ખરા.
હા, મને તારું લગ્ન બધું થઈ જશે પાકું.
હા પાકું થઈ જવા જોઈએ,
લે તને આ દોણા આના મટીરિયલ ગુંજામ રાખજે, કાલે તારી હગાઈ પાકી થઈ જશે. હા અલા ગુંજામ રાખવાની એટલે તારે ઘેર સીધો ભોંજડિયો આવશે,
પણ આને ગુંજામ રાખવું કે ગમે ને? પણ મારે બધા ગુંજા કોણ આયા એમ?
ત્યારે હાથ મેં રાખીને ફરજે એમ.
હાથ મેં તો ક્યાંક ને હાથ મેલાવાનો હોય તો શું કરું?
હા ઉભા રહો ભોણા, એક કામ કરો, રૂમાલ આલો, ગોહડી બોંધી આલો તમને.
હા હમ પછી એનો ગળા મેં ગળા બાંધીને ભરું.
હા, ગળામાં નહીં, આ હાલો ગોડો છે એમ લાગે તારો ભોણો હો.
ઓ ગળામાં આ ઓમે નો અમે દાહ્યો રીજીલો છે વેહણ બળવા.
મોમા રીજવાની વાત નહીં, હું તમને હોય એવું કીધું.
આ ઢાળીએ ધોળાવી જા, હજુ બાયડી ની મળી, હજુ તો હમુને ડોસ્યો ઓલ્યો ખકડાવે આમ.
મારું ખકડાવે ને તમને ડોશીઓ. મારા મમ્મા તો છે નહીં, મમ્મી મરી ગયેલી હતી તેર
તે એને હું થયેલું નહીં હોય ત્યારે જવાબદારી મારી, એને હજી હું કરી આલ છું?
તે
આ વાહ તો મને ઓળખે છે,
તે ઓળખે તે હતા લગે તમને ખબર હતી એને બાડી મરી ગઈ ત્યારે.
તે મને થોડો કેવા આવેલો માર બાયડી મરી ગઈ છે. આ તો તું વાત હમણાં કરી ત્યારે મને ખબર પડી. હું બીજા ગોમનો, આ બીજા ગોમનો, આ તે એક વખત મારી કને આવી ચૂચો.
ભોણા પેલા તમારું ગોઠવા તો ખરા, પછી આપણે કરી નાખશું.
તમે
તમારું ગોઠવા જો તો પછી આપણે મારું થી હકળ વેહણ કરી નાખશું.
આ તને દોણા મતરિયાલું ચાલ, આ તું છે ને પાછ પાછલા ખીચામાં રાખવાનું, બરોબર?
હા ક્યાં હાથે? હા, ક્યાં હાથે પકડો?
અને એ તને બધું પૂછું, તું મારી વાત સાંભળ.
આ હાથે કે આ હાથે? હમ સારું, કો કો તમે
તું પેલી છે ને કૂતરી જેમ હું જોવાનું આમ આમ પૂછડી.
જો બળવા, હું કીધું છો ને કૂતરી જેમ કેતો નહીં હો ને,
હા, એ તો મારથી બોલાય જાય, બળવાન તો બધું બોલાય.
બળવાન બધું બોલે ને આ રીતે કોઈક જગ્યાએ માર ખાતું હોય તો હું છું રેવા દઉં, આ માર મમ્માને શરમે રેવા દઉં, નહીં તો હું કૂટું.
અલ્યા આ લાકડીથી હોમે વાળી નાહી જાય દેવા આવે એવું તો સારું.
તું જતો રહેજો બળવા, મારી વાત નહીં લાગે હો ને.
બાયડી તારે લાવવાની છે કે મારે?
મારે લાવવાની છે, પણ આવું કેમ બોલો તમે? બળવાને શું આવતું હોય એ જ બોલવાનું હોય.
ત્યાં એ જ બોલું છું ને. આ દોણા તને મતરી આલું, તારે પાછળના ખીચામાં રાખવાનું, બરોબર? અને હું શું કહું, તને પાદું આવે તે ગોહડી કાઢી મૂકવાની, તે પાછી વિધિઓમાંથી જતી રહેશે.
હમ આને આને સીધી રીતે કીધે મમા, કીધી જો સીધી રીતે, અને સીધી રીતે સમજાવી દીજે, એટલે મારા જેવો ભૂંડો હોય નહીં બીજો કોઈ, બરોબર તું આ
તું ભોણા હોમળ ભોણા હોમળ.
અલા સોરા, તું મારી વાત સાંભળ, આ બધું તારું કામ થઈ જશે.
બળવા જુડાટી નાખ્યો ને. હમ
આ દોણા હું મતરી આલ્યા અને કાલે તારે ઘેર ભોંજડિયો આવશે.
હમ
એને છે ને એ પાછો ભોંજડિયો કોઈ પિયા વાળો હજી હોય, એટલે તારે એને કંઈક મોટી સેવા કરવું પડે, બિયર બિયર કંઈક લાવવું પડે.
પાકું. હમ મોટી એટલે એ
પછી તું દેશી વાળા આવે તો ભોંજણ નહીં ચાલે.
પણ વાત પાકી ત્યાં પછી બિયર હું પેટું લઈ આવું હું,
ઓ તે પણ તારે દેહી આવે એટલે પહેલી સેવા જ કરવું પડશે ને.
પેલી સેવા હું નહીં કરું ને.
ત્યાર તારી ભોંજર તને નહીં આવે, તારી ભોંજર ભોંજડીઓ આવી નાઈ ગઈ છે. આ
જો મમા બડો ના કે છો ને, નહીં થાય એમ કે છો ને,
આ વિધિ તને હોની કરાવું હું, તાર બાડી લાવવાની કરું છું.
બાયડી લેવાની.
હા તે હું એટલું જ કર ને, તું આગવી તારી આગવી સલવે તે નહીં કોમ લાગે.
હા એ વાત આ છે બળવા.
હા લે આ ધોણા પકડ જમણા હાથે, બસ પાંચ લાખ ખીચામાં ગાલ દે.
લાવ મમા, આ જમણો કે આ ડાબો?
હા હા એ પર
તારા બાયડી આવી જાય તું મને શું કરે, દાપુ આલે કે પછી એમ નમે જ રાખે?
તો બાયડી આવે તો દાપુ કરું ને, એમને થોડો કર દઉં કઈ.
હા નહીં ત્યાં તાર બાયડી આવી જાય ને તું પેણાય તો ને જે જે કરે તે બાયડી તાર બાયડી હિંગાત થવા મતલબ ને.
હમ બાયડી અંગાત થયો
એટલે તારે છે ને મને પાંચ હજાર ગુંજામ ખલાવાના.
ગુંજા મુકા ગાલું હાથમાં આલું વળે
બળવાનથી ગુંજા બળવો થોડો મોંઘેણીયો છે, લાવ લાવ એમ કે
તો પણ એના ગુંજામ કે કેમ ગાલું? તમારે ગુંજા છે નહીં હો.
ગુંજા નહીં હોય તો શું છે?
આ અમે હા હા બરોબર બરોબર.
હા અમે ખાલી દેવાના, બરોબર ને?
તમે પૈસા ખાવ છો બે જણા મામા, તું સુધી લાવેલો છે બડો પૈસા વાળો લાવે.
અને આપણે પેલું મેં કઈ કીધેલું તે બિયર જેવું.
એ એ ભોણા લાવ્યા તમે?
બિયર લાવ્યો ને મામા હું બિયર, પણ હું લાવેલો.
હા
ના ના એ તો હું પાછો સ્પેશલ આવું છું.
હા
હા હા મામા,
હા તારો ભણો છે, ઊભી રે છોની રે ખરી, મને બોલવા દે, કોંડર જેવી બોલ બોલ કરે બસ મેં.
તો મામા કીધી જાઓ એ તો લાખ ઢેંગો માર નાખ્યો હો.
બરાબર બરાબર. ઓય વાત તો હું તારી
ભોણા
મારું દિમાગ જો સટકે ને એ પેલા કીધી જવાનો ને,
જવાબદારીથી આવેલો છું હો.
ભોણા પાછું આ બધું બખડો થશે, તમે જરીક વાત જ મૂંગા મરો યાર.
પણ વાંધો નહીં, ગડે આપણું વસ્તુ આવી ગઈ, ટેન્શન શું છે આપણું ને?
હું તો પાછો ફૂંક મારું તો વસ્તુ મારી ખેંચી લે એવું થોડું છે.
આવતી આવે છે. તારી તારી ફૂક વળી એવી કેવી છે?
હા તો જેઠિયો બળવો છે, એમ તો થોડો છે જેઠિયો બળવાનું નામ પડલું છે.
જેઠિયા બળવાની ફૂક કશું કામ નહીં લાગે, હાથમાં આવી ગયો, આપણા વસ્તુ હાથમાં આવી ગઈ.
હા તો વાંધો નહીં, બાયડી કરી લીજે, બીજું શું.
હમ ઘરે જ લેવાનું બાડી.
હા
ગોહાડીથી હું કેવું વાહતા?
હા, ગોળે જ કરવાનું બાડી.
હા
સારું ચાલો, તે વાહતા હું નીકળું અને પાછો તું એવું લાગે તો મને પાછો મળજે.
હો તે પડો ના. હા હા હા
અને આ તારા ભોણાનું જરીક મગજ ફરેલું છે એવું લાગે. તે વાહતા હું કહું, ચાલ હું નીકળું ઘેર.
હા હો હા
પાછું મારે પેલું સોરું છે ને મેકેલું છે ખેતરમાં, બધું સાફ કરવા ને ખોડ ઘણું છે, તે પાછું મારે ત્યાં ભાળવા જવું પડે છે એમ.
હા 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 સારું સારું સારું, મળશું પાછો.
હા ચાલ, તો હું ઘેર જાઉં. ઓ
અને બડવા સીધી સીધી નાખી દે વાટે વાટે, બરોબર? તો પછી મારા મમ્માને કશું એવું તો ડોહીએ હોઈએ કીધું ને બળવી અડવીએ તો કીજે કે એને હું ખોંડિયા વગર નહીં મેલું તને, બરોબર?
એટલે હા હા,
સીધો સીધો અથવા વાટા આવેલો જેવો ઘેર નાખી દેજે.
તે એમ જ જવાનો, હું કઈ વેગળો થોડો જવાનો.
હા હા, તો તારું ઠેકોણું હું અને
હા, હું મારે પેલું પેલું સોરું નેદે છે તેને મળીને જવાનો હું.
હો અને કુવા હુવા પડતી નહીં ગણગણા વાટે નાખી દેજે.
ના ના, ચાલ વાહતા હું ચાલુ આવું.
હો સારું ને ભેગા છું પડો.
હે મામા, હું કહું પેલું બળવું નીત એવું બોલી બોલી નાખેલું છે, બરોબર?
હા હા
અને એને મારું લગ્ન થઈ જાય પછી આપણે પૈસા આલવાના નથી.
પણ ભણા, મારે જ પાછું આ ક્યારેક ક્યારેક તો જવાનું થાય એમ.
હા,
તારું ગોઠવાઈ જાય ને તું પછી નહીં હાલે, મારે કરવાનું છે તે પછી પાછો બડો કરશે એ તે જવાનું થશે મારે, તે પાછો નહીં લાવવાનું મારે એ ગમે ત્યાંથી પાછો.
તો પણ તારે કોઈ જવાનું થશે? તારે બાયડી છે નહીં, હું કોણ લફરું થવાનું? કોથી લાવવાનો કરે તું? તું આમથી ડાયે વારેથી લાવે. હા, તારી આમ ઉંમર પતીજી.
હા પણ તારા લગ્નમાં કૂદશે કોણ પછી?
હા, તો તારે લાકડાની આશા રાખવાની, લાકડાની.
તો હું એકલો લઈને આવે બધું?
તો એકલો જ તારે લઈને આવવાનું ને?
અરે ડીજે ડીજે લઈને આવવાનું, કપડો એ પાછો હું એકલો લઈને આવે બધું?
મારે લગ્ન થઈ જાય પછી તું મરી જવાનો. તો એકલો લઈને આવવાનો તારે કયો કયો હંગાત કરશે બીજો?
હે લા, તો ભણો આડી બોલે. હા પાછો.
મામા, હવે આપણે ગરજ પતી ગઈ.
હા
તું કોણ ને હું કોણ? મામાન ભાગ નહીં, ભોણાન ભાગ નહીં. ચાલ આ તો સાલિયો ભોણો ઓલો.
સારું ત્યારે.